માં પણ વરસાદી માહોલ છે, જેને લઈ અને તાપી જિલ્લામાં વરસાદી માહોલ છે. વ્યારામાં લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળ્યા છે. તો વ્યારા શહેરના માલીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વ્યારા, વાલોડ, ડોલવણ, કુકરમુંડા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. તો જે દ્રશ્યો છે તાપીના છે. તાપીના ડોલવણમાં જે વરસાદ વરસ્યો છે, જેના કારણે લો લેવલ પુલ પણ પાણીમાં ગરકાવ થયો છે. બે ગામને જોડતો જે લો લેવલ પુલ આવેલો છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે અનેક ગામોને સીધી જ તેની અસર થઈ છે. તો કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે. નદીઓ બે કાંઠે વહેતી થતા આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. તો વાલોડ, ડોલવણ, કુકરમુંડામાં વરસાદ નોંધાયો છે. વ્યારા શહેરના માલીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વ્યારા, વાલોડ, ડોલવણ, કુકરમુંડા સહિતના તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો ત્યાં તાપી જિલ્લામાં પણ વહેલી સવારથી જ મેઘાવી માહોલ જામ્યો છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો તો આવ્યો હતો, પરંતુ બીજી તરફ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. વ્યારા, વાલોડ, ડોલવણ, કુકરમુંડા સહિતના